નમસ્કાર, હું વનિતા રાઠોડ આજે રજૂ કરીશ Amrut Ghayal સાહેબની એક GAZAL, રસ્તો કરી જવાના. રસ્તો નહીં જડે તો રસ્તો કરી જવાના, રસ્તો નહીં જડે તો રસ્તો કરી જવાના, થોડા અમે મૂંઝાઈ મનમાં મરી જવાના. નિજમસ્ત થઈ આ જીવન પૂરું કરી જવાના, નિજમસ્ત થઈ આ જીવન પૂરું કરી જવાના, બિંદુ મહી ડૂબીને સિંધુ તરી જવાના. કોણે કહ્યું કે ખાલી હાથે મરી જવાના? કોણે કહ્યું કે ખાલી હાથે મરી જવાના? દુનિયાથી દિલના ચારે છેડા ભરી જવાના. છોને ફર્યા નથી કંઈ દીથી ડરી જવાના, છોને ફર્યા નથી કંઈ દીથી ડરી જવાના, એ શું કરી શક્યા છે, એ શું કરી જવાના? મનમાં વિચાર શું છે? અવિરામ કંઈ દીપક છે. મનમાં વિચાર શું છે? અવિરામ કંઈ દીપક છે, પ્રકાશ આંધીઓમાં પણ પાથરી જવાના. એક આત્મબળ અમારું દુઃખ માત્રની દવા છે, એક આત્મબળ અમારું દુઃખ માત્રની દવા છે, હર ઝખમને નજરથી ટાંકા ભરી જવાના. સ્વયં વિકાસ છીએ, સ્વયં વિનાશ છીએ, સ્વયં વિકાસ છીએ, સ્વયં વિનાશ છીએ, સ્વયં ખીલી જવાના, સ્વયં ખરી જવાના. સમજો છો શું અમોને? સ્વયં પ્રકાશ છીએ. સમજો છો શું અમોને? સ્વયં પ્રકાશ છીએ. દીપક નથી અમે કંઈ ઠાર્યા ઠરી જવાના. ઐકાળ કંઈ નથી ભઈ, તું થાય તે કરી લે. ઐકાળ કંઈ નથી ભઈ, તું થાય તે કરી લે. ઈશ્વર સમો ધણી છે, થોડા મરી જવાના. યાંત્રિક છે આ જમાનો, ફાવે છે વેગવાળા. યાંત્રિક છે આ જમાનો, ફાવે છે વેગવાળા. એ યુગ ગયા વિચારી પગલાં ભરી જવાના. દુનિયા શું કામ ખાલી અમને મિટાવી રહી છે? દુનિયા શું કામ ખાલી અમને મિટાવી રહી છે? આ ખોડિયું અમે ખુદ ખાલી કરી જવાના. રસ્તો નહીં જડે તો રસ્તો કરી જવાના, રસ્તો નહીં જડે તો રસ્તો કરી જવાના, થોડા અમે મૂંઝાઈ મનમાં મરી જવાના. આભાર.